નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એંસીથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં ચારસો છન્નુંથી પાંચસો તેત્રીસ, ઘઉં ટુકડા પાંચસો બેથી પાંચસો સત્તાવન. તુવેરની વાત કરીએ તો અઢારસો ચોપનથી ચોવીસો ને એંસી રૂપિયા, ચણા બારસો ત્રીસથી તેરસો ઓગણત્રીસ, અડદ ચૌદસોથી ઓગણીસો ને ચોવીસ, મગ ચૌદસો પચાસથી અઢારસો ને પચાસ, ચણા સફેદ ચૌદસો એંસીથી બાવીસો ને પંચાવન, વાલદેશી અગિયારસો પંદરથી પંદરસો ને ત્રીસ, સિંગદાણા પંદરસો સાઠથી સોળસો ચાલીસ, મગફળી જાડી અગિયારસોથી બારસો સિત્તેર, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પંચોતેર, એરંડા એક હજાર સાઠથી એક હજાર ત્રાણું, તલી ત્રેવીસોથી છવ્વીસો ને સિત્તેર, સોયાબીન આઠસો સાઠથી આઠસો પંચ્યાસી, તલકાળા અઠ્ઠાવીસોથી બત્રીસો ને ઓગણીસ, લસણ પંદરસો પચાસથી આડત્રીસો રૂપિયા, ધાણા બારસો વીસથી પંદરસો ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, રાઈ અગિયારસોથી તેરસો ને સાઠ, મેથી નવસો સાઠથી તેરસો સિત્તેર, વટાણા ચૌદસો પંદરથી અઢારસો ચિમ્મોતેર, રાયડો નવસો સિત્તેરથી એક હજાર પાસઠ. ડુંગળીની વાત કરીએ તો એક હજાર પંચોતેર રૂપિયાથી પાંચસો ને પચીસ રૂપિયા, કલોંજી છત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો છોતેરથી ઊંચો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકોતેરથી બારસો એકાણું, મગફળી જાડી નવસો છવ્વીસથી બારસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી ત્રેવીસો ને ત્રીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો એકવીસ, ધાણા બારસો એકથી પંદરસો છોતેર, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો છોતેર, ઘઉં પાંચસો બેથી પાંચસો એકોતેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો નેવું, અડદ પંદરસોથી અઢારસો ને પચાસ, રાયડો સાતસોથી અગિયારસો રૂપિયા, મેથી ચારસો પચાસથી અગિયારસો રૂપિયા, સોયાબીન આઠસો દસથી આઠસો છન્નું, મગ ચૌદસો પચાસથી પંદરસો ને નેવું. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે એવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.